સુરત શહેરમાં સ્પાની આડમાં ચાલતા કૂટણખાના પર પોલીસ દ્વારા રેડ પાડવામાં આવી હતી, જેમાં પાંચ રૂપનાઓ સાથે આવેલા પાંચ ગ્રાહક પકડાયા હોવાનું સામે આવ્યું છે. શહેરમાં સ્પાની આડમાં ગોરખધંધા ઠેર ઠેર ધમધમી રહ્યા છે, ત્યારે શહેરના સરથાણા પોલીસ દ્વારા સ્પાની આડમાં ચાલતા કૂટણખાના પર રેડ કરવામાં આવી હતી, જેમાં સરથાણા વિસ્તારના યોગી ચોક ખાતે આવેલા શુભમ પ્લાઝાની સ્પાની આડમાં કૂટણખાનું ચાલતું હતું. ત્યારે સ્પાના સંચાલક આર્થિક લાભ મેળવવા દેહ વેપારનો ધંધો કરતો હતો. ત્યારે આ સ્પામાં ચાલતા કૂટણખાનાથી સ્થાનિક વિસ્તારના લોકો પણ હેરાન પરેશાન થયા હતા, જેથી સરથાણા પોલીસ દ્વારા રેડ પાડી કાયદેસરની કાર્યવાહી કરી એક સંચાલક અને પાંચ ગ્રાહકોની ધરપકડ કરાઈ હતી, જ્યારે યૌન શોષણનો ભોગ બનેલી પાંચ મહિલાઓને પોલીસે મુક્ત કરાવી હતી. નરેશ સિમરણ સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.